વડોદરા પાલિકા દ્વારા આજે છસો કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું ત્યારે વડોદરા શહેર નાગરવાડા વિસ્તારમાં પીવાની સમસ્યા જ યથાવત જોવા મળી. પાલિકાના અધિકારી દર વર્ષે વડોદરાના વિકાસને લઈને બજેટ રજૂ કરે છે અને વડોદરાની વિકાસની વાતો કરવામાં આવે છે, પરંતુ પાલિકા ઘોર નિંદ્રામાં હોય તેવું લાગી રહ્યું છે. એક બાજુ પાલિકાના અધિકારીઓ અને નગરસેવકો સ્માર્ટ સિટીની વાતો માત્ર કાગળ પર જ કરી રહ્યા હોય. શહેર નાગરવાડા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની સમસ્યાને લઈને રહીશો હેરાન પરેશાન થઈ ગયા. સ્થાનિક લોકોએ અનેક વખત નગરસેવકોને રજૂઆત કર્યા છતાં અહીં સ્થાનિક નગરસેવકો તેઓ કોઈને રજૂઆત કરવા છતાં પાણીની સમસ્યાનું નિરાકરણ ન આવતા આજે સ્થાનિક લોકોએ મીડિયા સમક્ષ આક્રોશ વ્યક્ત કર્યો હતો. જેમાં સ્થાનિક મહિલાએ જણાવ્યું હતું કે અમોને છેલ્લા ઘણા વર્ષોથી પીવાનું પાણી મળતું નથી અને પાલિકા દ્વારા અઠવાડિયામાં એક વખત પાણીની ટેન્કર મોકલવામાં આવે છે, જેમાં પણ કેટલાય લોકોને પીવાનું પાણી ભરાતું નથી, જેને લઈને સ્થાનિક લોકોએ આજે તંત્ર પર આકરા પ્રહાર કર્યા હતા. પાણી ટેન્કર વિસ્તારમાં આવતા કાદવ કીચડની સમસ્યા ઉદ્ભવે છે, જેને લઈને લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે. વધુ સ્થાનિક દ્વારા માહિતી આપવામાં આવી હતી કે
નાગરવાડા નવી ધરતી ગોળવાના નાકા ઉપર પાણી જ નહીં આવતું. બે ત્રણ વાર જઈને પાણીની ટાંકી બી અમે આવ્યા પણ કશું સુવિધા નહીં થતી. આ બંબો એક દિવસ આવે છે ને એક દિવસ નહીં આવતું, એવું થાય છે. ને જેના તેના આંગણામાં કીચડ થાય છે એ બી અમારું પ્રોબ્લેમ છે. બોલે છે બધા, અહીં બંબો ના ઊભો રાખો, અહીં બંબો ના ઊભો રાખો, એવું કરે છે.
કેટલા સમયથી પાણી નથી આવતું?
તો હવે તમે નળ લાવી આપો ને, નળમાં પાણી લાવી આપો ને, તમારું વાત થશે.
તમે રજૂઆત કરવા જાઓ છો તો શું કહે છે એ લોકો?
જે ગયા ને અમે, આવશે આવશે કરે છે, નામ લખી લે છે. ત્યાં આ ભાઈ બી જઈને આવ્યા, અમે બી આયા, આ બી જઈને આવ્યા, રિક્ષા ભરી ભરીને અમે જઈએ છે પણ ત્યાં બી કોઈ સાંભળતા નથી.
કેટલી વખત જઈને આયા, કોઈ બી નથી આવતું. વેરા લેવાના ટાઈમે તો નળ કાપવા તૈયાર થઈ જાય છે.
હા, લખી લે છે, બધું નામ મામ લખી લેશે ચોપડામાં, પણ આવતા નથી.
નાગરવાડા વિસ્તાર નવી ધરતી મેન રોડ પર લગભગ એક મહિના ઉપરથી પાણી નથી આવતું. વારંવાર રજૂઆત કરી, વોર્ડ ઓફિસમાં પણ રજૂઆત કરી, સાથે સાથે પાણી પુરવઠાની અંદર યોગેશ વસાવા છે જે એન્જિનિયર છે પાણીની ટાંકીએ, તેમને પણ રજૂઆત કરી, પરંતુ એક મહિના ઉપરથી પાણી નથી આવતું. જો વડોદરા શહેરની સ્માર્ટ સિટીની વાત કરતા હોય તો આપ જોઈ શકો છો આ સ્માર્ટ સિટી, અહીંયા પાણી એક મહિનાથી પાણી નથી આવતું. એનું મૂળ કારણ છે કે આ મિડલ ક્લાસ ગરીબ પરિવાર છે. તમે જાઓ અલકાપુરી, સુભાનપુરા, કારેલીબાગ, હવે તૈયારીમાં ચોવીસ કલાકની અંદર પાણીનો નિકાલ આવી જાય. એનું મૂળ કારણ શું? એનું મૂળ કારણ છે કે ત્યાં ભાઈ અધિકારીઓ રહે છે, મોટા મોટા ઊંચ વર્ણના લોકો રહે છે, એના માટે તમે ભેદભાવ ના કરો. વડોદરા શહેરની અઠ્યાવીસ લાખની જનતા જનતાની અંદર બધા જ લોકો હકદાર છે પાણીના. કેમ ભાઈ આ લોકો વેરો નથી ભરતા? આજે તમારા ન્યૂઝના માધ્યમથી કહેવા માગું છું કે વડોદરા શહેરનું બજેટ છે આજે છ હજાર કરોડનું બજેટ છે. વિચાર કરી લો, છ હજાર કરોડ કોના ખાતામાં જાય, કોના ખિસ્સામાં જાય, કોને બધી મલાઈઓ મળતી હોય છે? તો વડોદરા શહેર જ્યારે ઘડી ઘડી વાતો કરે છે અહીંયાના વડોદરાના નેતાઓ, અધિકારીઓ, નરેન્દ્ર મોદી આમ કર્યું. ભાઈ તમે કરો ને, એ તો ઇન્ટરનેશનલ કામ કરે છે, એ પ્રધાનમંત્રી છે. તમે જે વડોદરા લેવલ પર તમારે જે કામ કરવાનું છે ગ્રાઉન્ડ લેવલ પર, એ કામ કરીને બતાવો. તમે અમિત શાહની વાત કરો, નરેન્દ્ર મોદીએ આ કર્યું, નરેન્દ્ર મોદીએ પેલી યોજનાઓ આપી. ભાઈ મોદી તો કામ કરે જ છે, તમે એમની વાત કરવાની લાયક જ નથી. તમે એમના નામથી જીતો છો અને પછી તમે જ્યારે ઇલેક્શન આવે ત્યારે મોદી મોદીના નામથી જીતો અને પછી તમે પબ્લિકનું કામ નથી કરતા. આ શરમ શરમની બાબત નથી? વડોદરા શહેર જો સ્માર્ટ સિટી આપણે વાત કરતા હોય તો આ શરમની બાબત નથી? એક મહિનાથી ટેન્કર મોકલે છે તો યોગેશ વસાવા એન્જિનિયર છે, ભાઈ હજામ છે, એ વાળંદ છે. યોગેશ વસાવા કોણ છે? યોગેશ વસાવા એન્જિનિયર છે, ભણી ગણીને એન્જિનિયર બને તો એનામાં અક્કલ નથી કે ભાઈ એક મહિનાથી અહીંયા પાણી મોકલો છે ટેન્કર, તો પાણી લાવી દો ને ભાઈ, બીજું કશું અમારે કશું જોતું નથી.
યોગેન્દ્રભાઈ, એક સવાલ છે કે આજે જે બજેટ પડવાનું છે તેવું લાગે છે કે પાણીની સમસ્યાને લઈને બજેટમાં કોઈ સુધારા વધારા થશે?
પહેલાં આની પહેલાંનું બજેટ પાંચ હજાર પાંચસો આડત્રીસ કરોડનું હતું. મોંઘવારી પ્રમાણે અત્યારે છ હજાર કરોડનું બજેટ આપ્યું છે. પરંતુ તમે વિચારો, એ છ હજાર કરોડમાંથી કેટલા કરોડ તો લોકોના ખિસ્સામાં જશે, અધિકારીઓના, નેતાઓના ખિસ્સામાં જશે. બધા જે વડોદરા શહેરની અંદર જે નેતાઓ આવે છે એ બધા કરોડપતિ થઈ જાય છે. એનું મૂળ કારણ જ છે, બધાને મીઠી મલાઈ મળતી હોય એટલે બધા આ કાનને મોઢું બંધ રાખતા હોય છે. યોગેન્દ્ર બારોટ, સામાજિક કાર્યકર.